ભગવાન રામના ચાર ગુરુએ તેમને મર્યાદા પુરુષોત્તમ બનાવ્યા હતા. રામ અને શ્રી કૃષ્ણ જેવા ભગવાનોએ પણ ગુરુ બનાવી શિક્ષા લઈ શસ્ત્રો શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. શાસ્ત્રોમાં પણ ગુરુનું સ્થાન દેવતાઓ કરતાં ઊંચું લેખાયું છે. ભગવાન શિવ સ્વયં ગુરુ વિશે કહે છે, ગુરુર્દેવો ગુરુર્ધર્મો ગુરૌ નિષ્ઠા પરંતપઃ ગુરોઃ પરતરમ નાસ્તિ ત્રિવારમ કથયામિ તે. એટલે કે ગુરુ એ ભગવાન છે, ગુરુ એ ધર્મ છે, ગુરુ પ્રત્યેની વફાદારી એ પરમ ધર્મ છે. આનો અર્થ એ છે કે માત્ર મનુષ્યોને જ નહીં, સ્વયં દેવતાઓને પણ ગુરુની જરૂર છે. ભગવાન પણ પોતાના ગુરુ પ્રત્યે સમર્પિત રહ્યા છે. ભગવાન શ્રી રામે તેમનું તમામ શિક્ષણ વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ અને અગસ્ત્યના શિષ્ય તરીકે મેળવ્યું હતું. પ્રથમ ગુરુ મહર્ષિ વિશ્વામિત્ર, જેમણે ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામને ધનુર્વિદ્યા અને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું હતું. ભગવાન રામને અંતિમ યોદ્ધા બનવા પાછળ વિશ્વામિત્રનો હાથ હતો. ભગવાન રામ પાસે જે તમામ દેવીય ગ્રંથો હતા તે વિશ્વામિત્ર દ્વારા તેમને આપવામાં આવ્યા હતા. હિન્દુ શાસ્ત્રો અનુસાર મહર્ષિ વિશ્વામિત્રને ત્રેતાયુગના સૌથી મહાન શસ્ત્રોના શોધક માનવામાં આવે છે. બીજા ગુરુ Rishi Vashishtha. વશિષ્ઠ ઋષિએ ભગવાન રામને સિંહાસન સંભાળવાનું જ્ઞાન આપ્યું હતું. આ સાથે વશિષ્ઠ ઋષિએ ભગવાન શ્રી રામને વેદ પણ શીખવ્યા હતા. એટલું જ નહીં, ભગવાન રામનો રાજ્યાભિષેક પણ ઋષિ વશિષ્ઠના હાથે થયો હતો. ભગવાન રામના જીવનમાં ઋષિ વશિષ્ઠનું વિશેષ મહત્વ છે. ત્રીજા ગુરુ મહર્ષિ ભારદ્વાજ. મહર્ષિ ભારદ્વાજે ભગવાન રામને વિમાનનું જ્ઞાન આપ્યું હતું. ભારદ્વાજ ઋગ્વેદના છઠ્ઠા અધ્યાયના ઋષિ તરીકે પ્રખ્યાત છે. રામાયણ મુજબ ભગવાન શ્રી રામે તેના વનવાસના સમયગાળા દરમિયાન મહર્ષિ ભારદ્વાજની સલાહ પર ચિત્રકૂટમાં નિવાસ કર્યો હતો. લંકા જીતીને પરત ફરતી વખતે પણ ભગવાન રામ તેમના આશ્રમમાં રોકાયા હતા. ચોથા ગુરુ બ્રહ્મર્ષિ અગસ્ત્ય. ભગવાન રામના જીવનમાં બ્રહ્મર્ષિ અગસ્ત્યનું વિશેષ મહત્વ છે. બ્રહ્મર્ષિ અગસ્ત્ય વૈદિક ઋષિ હતા. રામાયણ અનુસાર રાવણ સાથે લડતા લડતા જ્યારે રામ થાકી ગયા અને નિરાશામાં બેસી ગયા, ત્યારે બ્રહ્મર્ષિ અગસ્ત્ય હતા જેમણે તેમને પ્રોત્સાહિત કર્યા. તો મિત્રો, આ વાત હતી મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના ચાર ગુરુઓની વાત. આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય સિયારામ, જય ગુરુદેવ લખવાનું ભૂલશો નહીં. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. જય માતાજી.